નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે ફ્લેટ બંધ આવ્યો છે. નિફ્ટી ઓટો ઇન્ડેક્સ આજે 1.30% પ્લસમાં રહ્યો છે. નિફ્ટી IT index 1.40% down ગયો છે. નિફ્ટી એફએમસીજી ઇન્ડેક્સ પણ 1.40% ડાઉન ગયો છે. આજે નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ 1.20% ડાઉન ગયો છે. ગોલ્ડ ETF આજે અડધો ટકો પ્લસમાં રહ્યા છે. સિલ્વર ETF સામાન્ય સુધારા સાથે બંધ આવ્યા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે SRM contractors limited. બાંધકામ કન્સ્ટ્રક્શનના ક્ષેત્રમાં કામ કરતી આ કંપની છે. એપ્રિલ 2024માં લિસ્ટેડ થયેલી છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 56 કરોડ હતું, તે વધીને 143 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 5 કરોડથી વધી 13 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 40% છે. ટીટીએમ 148% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 26% છે અને ટીટીએમ 73% છે. દોસ્તો, એક સજ્જનનો એવો સવાલ છે કે ટીટીએમનું ફૂલ ફોર્મ શું થાય? તો ટીટીએમનું ફૂલ ફોર્મ થાય છે ટ્રેલિંગ 12 મંથ, એટલે કે આજથી પાછળના વીતેલા 12 મહિનાનો ડેટા, જે કન્ટિન્યુ ટ્રેલિંગ થતો હોય છે, આગળ ચાલતો રહેતો હોય છે, જેનાથી લેટેસ્ટ જાણકારી આપણને રોકાણકારોને મળતી રહેતી હોય છે. હવે આવીએ આપણે આપણી મૂળ વાત ઉપર. તો SRM contractor company ઉપર બોરોવિંગ 41 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 243 કરોડ છે. માર્કેટ કેપ 1146 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 499 રૂપિયા છે. 52 વીક હાઈ 531 રૂપિયા બનેલો છે. પી રેશિયો 19 છે. આરઓસીઈ 31% છે. આરઓઈ 25.60% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 72.48% છે. એફઆઈઆઈ પાસે 0.17% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 2.42% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.93% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Monarch Networth Capital Limited. Stock broking, પ્રાથમિક બજાર સંચાલન, મ્યુચ્યુઅલ ફંડ, ઇન્સ્યોરન્સ તથા નાણાકીય બાબતના આયોજનમાં સેવા આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 85 કરોડ હતું, તે ત્યાંથી વધીને 98 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 40 કરોડથી વધી 45 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 40% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 29% છે.
બોરોવિંગ 9 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 718 કરોડ છે. માર્કેટ કેપ 2653 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 335 રૂપિયા છે. 52 વીક હાઈ 501 રૂપિયો બનેલો છે. પી રેશિયો 17 છે. આરઓસીઈ 33% છે. આરઓઈ 26% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 52.88% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 1.74% છે. ડીઆઈઆઈ પાસે 0.82% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 43.59% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, નેટવેબ ટેકનોલોજીમાં આજે 20%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. 5 દિવસનું રિટર્ન જોઈએ ને તો 42.65% છે અને 6 મહિનાનું રિટર્ન 108% આપ્યું છે આ કંપનીએ. જ્યારે નીચે ચાલતી હતી ને ત્યારે આપણે ચર્ચા કરતા રહેતા હતા આ કંપની વિશે. ફંડામેન્ટલ સારું છે, પ્રોફિટનો ગ્રોથ પણ સારો છે વગેરે વગેરે ચર્ચા આપણી ચાલતી રહેતી હતી. હવે પીઈ રેશિયો 135 છે, જે બાબતને ખાસ ધ્યાને લેવી જોઈએ. જો કે પ્રીવિયસ હાઈ ડિસેમ્બર 2024માં બનેલો હતો, તેને આજે બ્રેકઆઉટ આપ્યો છે. આ બ્રેકઆઉટ 9 મહિને આપ્યો છે. આગળ ચર્ચા કરીએ તો દોસ્તો, દર્શક મિત્રો તરફથી આવેલા સવાલ લેતા પહેલા થોડી ETF વિશે ચર્ચા કરી લઈએ આપણે અહીંયા. સજ્જનો, આપણે નિફ્ટી 50, નિફ્ટી 100 તથા નિફ્ટી મિડ કેપ ETF વિશે થોડી ચર્ચા કરી ગયા છીએ વીતેલા દિવસોમાં. આજે અહીં આપણે ચર્ચા કરવી છે સ્મોલ કેપ ETFની. હવે આ જે સ્મોલ કેપ ETF છે ને તે પ્રમાણમાં રિસ્કી ગણાય છે, જોખમી ગણાય છે, સામાન્યપણે એવું માનવામાં આવતું હોય છે. પરંતુ જેના માઇનસ પોઈન્ટ હોય ને તેના પ્લસ પોઈન્ટ પણ હોય જ છે, આપણે ગોતવાના રહેતા હોય છે. માઇનસ પોઈન્ટ જો જોઈએ તો વોલેટિલિટી વધારે રહેતી હોય છે અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં નીચે જવાની શક્યતા સૌથી વધારે પ્રબળ હોય છે. હવે જોઈએ પ્લસ પોઈન્ટ, તો નીચા ભાવે ખરીદી અથવા રોકાણ કરવાની ઓપોર્ચ્યુનિટી આમાં સૌથી વધારે મળતી હોય છે અને નીચા ભાવે ખરીદેલા યુનિટ અથવા તો નીચા ભાવે કરેલું રોકાણ ભવિષ્યમાં સૌથી વધારે વળતર આપતું હોય છે. આ એક નિર્વિવાદ સત્ય છે. આમાં શરત એક જ છે કે દરેક ઘટાડે અને દરેક નીચા ભાવે રોકાણ કરવાની પોતાની પોલિસીને વળગી રહેવું જોઈએ અને પેશન્સ રાખવું જોઈએ, થોડી લોંગ ટર્મ દ્રષ્ટિ રાખવી જોઈએ. હવે વાત કરીએ સ્મોલ કેપ ETFની, તો મોતીલાલ ઓસવાલ એસેટ મેનેજમેન્ટ કંપનીનો સ્મોલ કેપ 250 ETF છે, જે સ્મોલ કેપ 250 કંપનીને ટ્રેક કરે છે.
સ્મોલ કેપ ઇન્ડેક્સમાં 250 કંપનીનો સમાવેશ કરેલો છે, તે કંપનીમાં આ ETF રોકાણ કરે છે. એનએવી છે 17 રૂપિયા અને 2 પૈસા. આજનો બંધ ભાવ છે આ. એનએવી સામાન્યમાંથી સામાન્ય માણસ જે રોકાણકાર હોય તેને અનુકૂળ આવે તેટલી નાની છે અને એક યુનિટથી પણ રોકાણ થઈ શકે છે. આગળ એચડીએફસી એસેટ મેનેજમેન્ટનો સ્મોલ કેપ ETF છે, જેનું નામ આપને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આ ETF પણ સ્મોલ કેપ ઇન્ડેક્સની 250 કંપનીમાં નિવેશ કરે છે અથવા તો તેને ટ્રેક કરે છે, જેની એનએવી છે 170 રૂપિયા અને 40 પૈસા. આજનો બંધ ભાવ છે. આમાં પણ એક યુનિટ અથવા તેના ગુણાકારથી ટ્રેડ થઈ શકે છે. હવે આપણે જોઈએ એક્સપેન્સ રેશિયો, જેનું મહત્વ સિરિયસલી ધ્યાને લેવું અતિ આવશ્યક છે. તો HDFC Nifty small cap 250 ETF જે છે ને, તેનો એક્સપેન્સ રેશિયો છે 0.20% અને મોતીલાલ ઓસવાલનો જે નિફ્ટી સ્મોલ કેપ 250 ETF છે તેનો એક્સપેન્સ રેશિયો છે 0.30%. તો આ બંનેની સરખામણી જો કરીએ ને આપણે, તો એચડીએફસી સ્મોલ 250 ETFની સરખામણીએ મોતીલાલ ઓસવાલ સ્મોલ 250 ETFનો એક્સપેન્સ રેશિયો 50% વધારે, એટલે કે દોઢ ગણો છે, જે બાબત ખાસ ધ્યાને લેવી જોઈએ. એક સજ્જનનો એવો સવાલ છે કે ETFમાં એક્સપેન્સ રેશિયોની શું ઇફેક્ટ હોય છે? તો ભાઈ, એક્સપેન્સ એટલે ખર્ચો, જે એસેટ મેનેજમેન્ટ કંપની રોકાણકારો પાસેથી વસૂલ કરતી હોય છે. માટે જેટલો એક્સપેન્સ રેશિયો હોય તે પ્રમાણે રોકાણકાર મેનેજ કરવાનો ખર્ચો અથવા મહેનતાણું ચૂકવે છે તેમ સમજી શકાય આપણી સાદી ભાષામાં. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, મારા વિડીયોને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.